૨૬મી માર્ચ ૨૦૨૫, બુધવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં મોશે ઇઝરાયેલીઓને નિયમોનું મહત્વ સમજાવે છે. નિયમો આપનાર પ્રભુ છે. મોશે તો માત્ર મધ્યસ્થી છે. નિયમોનું પાલન કરવાથી ઇઝરાયેલીઓ અન્યોની નજરમાં ડાહ્યા અને સમજુ ગણાશે. નિયમો તો પ્રભુ સાથેના ઇઝરાયેલીઓના ગાઢ સંબંધને પ્રદર્શિત કરે છે. સંબંધ એવો તો ગાઢ છે કે જ્યારે જ્યારે ઇઝરાયેલીઓ પ્રભુને પુકાર કરે છે ત્યારે ત્યારે પ્રભુ તેઓની પડખે રહે છે. માટે જ નિયમોને પાળનારા છે અને ભવિષ્યની પેઢીને શીખવવાના છે. એક સાચા ઇઝરાયેલી તરીકે ઈસુ આ નિયમોને આધીન છે. એવું તો તેઓ આજના શુભ સંદેશમાં કહે છે કે ધર્મસંહિતાના એટલે કે પંચગ્રંથી, જેમાં પ્રભુએ આપેલા નિયમો છે, પૈગંબરો એટલે ઇતિહાસ ગ્રંથો અને પૈગંબરો, ધર્મસંહિતા અને પૈગંબરો એટલે જ્ઞાન સાહિત્ય વગેરેનો આપણો જૂનો કરાર. એ જૂના કરારમાં આપવામાં આવેલા બધા જ નિયમો ઈસુ પાળે છે. ઈસુ પણ દોહરાવે છે કે નિયમો પ્રભુએ આપેલા હોવાથી અમર છે. ઈસુ નિયમનું પાલન કરનારને ઈશ્વરના રાજ્યમાં મહાન ગણે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.